હવે લારી ઉપર ફ્રેન્ડ્સ કલાકો સુધી તમારે ઊભા રહેવાની ઝંઝટ વગર હવે તમે ઘરે જ ફક્ત પાંચ મિનિટની અંદર લારી જેવા ટેસ્ટની દાબેલી રેડી કરી શકો છો. અને એકવાર દાબેલી મસાલો બનાવીને ફ્રીઝમાં સ્ટોર કરી લીધો ને ફ્રેન્ડ્સ, ફક્ત પાંચ મિનિટમાં દાબેલી રેડી થઈ જવાની છે. આટલા માપથી તમે વીસથી પચીસ નંગ જેટલી દાબેલી રેડી કરી શકો છો. જેવો લારી ઉપર મળે છે તેવો ટેસ્ટ ઘણી વખત આપણે ઘરે બનાવીએ તો તેમાં નથી આવતો, પણ આ ટિપ્સ અને ટ્રિક્સનું ધ્યાન રાખશો ને ફ્રેન્ડ્સ, એટલે પરફેક્ટ બજારમાં મળે છે તેવી જ દાબેલી બનીને રેડી થશે અને ખૂબ જ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જાય છે. તો આ રીતથી ફ્રેન્ડ્સ તમે ઘરે દાબેલી જરૂરથી ટ્રાય કરજો. બનાવવી પણ સાવ સરળ સિમ્પલ છે. ઘરના રૂટીન મસાલામાંથી જ તમે આ દાબેલી રેડી કરી શકો છો, એ પણ લારી જેવા ટેસ્ટની. બટેકાને સારી રીતે બાફી લીધા છે. બટેકા બફાઈ જાય પછી આપણે આ રીતે તેને મેશ કરી દેવાના છે. અહીંયા આપણે બટેકાનો એકદમ સ્મૂધ માવો જોઈએ છે, એટલે આ રીતે જ આપણે તેને મેશ કરવાના છે. તો રેસીપી સારી લાગતી હોય ફ્રેન્ડ્સ તો વિડીયો વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. આ ચેનલ ઉપર આપણે આવા જ અવનવા રેસીપી વિડીયો લઈને આવીએ છીએ ફ્રેન્ડ્સ, તો તે વિડીયો પણ તમે જરૂરથી બધા જોજો. તો આ રીતે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે બટેકાને સરસ મેશ કરી દીધા છે. જ્યારે બટેકા ગરમ હોય ને ત્યારે તમારે તેની છાલ હટાવીને આ રીતે મેશ કરી દેવાના, જેથી સરસ એવા એકદમ સ્મૂધ માવો મળે અને વધુ બટેકા ચીકણા પણ ન લાગે. તો તમે જોઈ શકો છો બટેકાનું ટેક્સચર કેવું છે. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આપણે બધા જ બટેકાને સરસ સ્મૂધ એવો માવો રેડી કરી લીધો છે. એક પણ મોટા ગાંઠા નથી, બસ આ રીતનો માવો રેડી કરવાનો છે. તો હવે લઈ લેશું આપણે કચ્છી દાબેલીનો મસાલો. આ મસાલો કેવી રીતે બને છે ને ફ્રેન્ડ્સ તે આપણે આગળના દાબેલી વિડીયોમાં બતાવેલો છે, તો તે વિડીયો તમે જરૂરથી જોજો. તો આપણે અહીંયા અડધા કપ જેટલો દાબેલી મસાલો લીધો છે, કચ્છી દાબેલીનો મસાલો. હવે તેમાં થોડું એવું પાણી ઉમેરીને આની સરસ એક પણ ગાંઠા ન રહે તેવી સ્મૂધ એવી પેસ્ટ રેડી કરવાની છે. આ રીતની પેસ્ટ રેડી કરી લઈને પછી આપણે દાબેલીનો વઘાર કરવાનો છે મસાલાનો. તો તેના માટે આપણે અહીંયા સો ગ્રામ તેલ લીધું છે. સિંગ તેલમાં જ આ દાબેલી ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ, એટલે બને તો સિંગ તેલનો જ ઉપયોગ કરવો. તેલ ગરમ થાય ને એટલે એક ચમચી તેની અંદર આપણે સફેદ તલ અને એક ચમચી આપણે અહીંયા લાલ કાશ્મીરી મરચું લીધું છે, ફક્ત કલર માટે જ. બાકી બીજા મસાલા છે તે બધા જ આપણે આગળ કચ્છી દાબેલીનો મસાલો પલાળેલો ને તેની અંદર આવી જાય છે, એટલે અલગથી બીજા કોઈ જ મસાલા ઉમેરવાની જરૂર નથી. ફક્ત સ્વાદ અનુસાર આપણે નમક જ ઉમેરવાનું રહેશે. તો આ રીતે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની, મીડિયમ ફ્લેમ ઉપર આપણે થોડી વાર માટે થવા દેશું. તો આ રીતે તમારે જોવાનું મસાલો બળી ન જાય તે રીતે જ આપણે મસાલો ઉમેરવાનો છે. તો અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની અને આપણે મસાલાની પેસ્ટ ઉમેરી દેશું અને સાથે એક બોઇલ આવે ત્યાં સુધી તેને થવા દેવાનું છે.
તમે જોયું હશે ફ્રેન્ડ્સ, આપણે ઘરે મસાલો બનાવીને તે બહુ કઠણ બનાવી દઈએ છીએ, એવો નથી રાખવાનો. દાબેલીનો મસાલો થોડો એવો ભીનાશ પડતો હોય છે, એટલે લચકેદાર રાખવાનો છે, નરમ એવો. હવે આપણે આ મસાલાની અંદર સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે, બીજા કોઈ જ મસાલા ઉમેરવાના નથી. જે દાબેલી મસાલો છે ને તેની અંદર બધા જ ફ્લેવર આવી જાય છે, એટલે આપણે અલગથી કાંઈ જ મસાલા ઉમેરવાની જરૂર નહીં પડે. તો આ રીતે આપણે મસાલાની અંદર એક બોઇલ આવી જાય ને પછી જે બાફેલા બટેકાનો માવો કરીને રાખેલો તે માવો બધો ઉમેરી દેવાનો છે અને માવાને અને મસાલાને સરસ આપણે મિક્સ કરી દેવાના છે. અહીંયા ખટાશ, ગળાશ, તીખાશ બીજું કાંઈ જ ઉમેરવાની જરૂર નથી ફ્રેન્ડ્સ, બધા જ મસાલા એકી સાથે અહીંયા આપણે ઉમેરી દીધા છે. આ રીતે તમે દાબેલી મસાલો ઘરે બનાવીને રાખશો ને ફ્રેન્ડ્સ, એટલે તમારે બજારમાંથી મસાલો ખરીદવાની પણ જરૂર નહીં પડે. એકવાર મસાલો બનાવીને એરટાઈટ ડબ્બાની અંદર ભરીને તમે ફ્રીઝરની અંદર આખું વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો અને ફ્રીઝમાં રાખશો તો ચારથી પાંચ મહિના સુધી પણ ખરાબ નહીં થાય. તો આ રીતે આપણે બધો જ મસાલાને મિક્સ કરી દીધો છે. તમે જોઈ શકો છો બટેકાની અંદર સરસ એવો સ્મૂધ એવું આપણું મિશ્રણ રાખવાનું છે અને બટેકાની થિકનેસ આપણે આ રીતની જ રાખવાની છે. વધુ કઠણ મસાલો નથી રાખવાનો, જેવો આપણે બટેકાવડામાં રાખતા હોય ને એવો મસાલો નથી રાખવાનો. આ મસાલો આ રીતનો થોડો નરમ જ હોય છે. તો બધી વસ્તુ સરસ મિક્સ થઈ ગઈ છે. તો ઉપરથી સરસ એવા ટેસ્ટ માટે આપણે ખજૂર આંબલીની ચટણી ઉમેરી દઈશું એક ચમચી જેટલી. આ ચટણી કઈ રીતે બને છે ખજૂર આંબલીની તેનો વિડીયો પણ આપણે આ ચેનલ ઉપર અપલોડ કરેલો છે ફ્રેન્ડ્સ, તો તે વિડીયો પણ તમે જરૂરથી જોજો. વિડીયો બહુ લાંબો ન થઈ જાય એટલે આપણે ચટણી અને મસાલાની રેસીપી આગળ વિડીયોમાં આપેલી છે, એટલે અહીંયા સાથે નથી આપેલી. તો આ રીતના આપણે બધી જ વસ્તુ સરસ મિક્સ કરી દીધી છે ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો. બસ આ રીતનો આપણે નરમ મસાલો રાખવાનો છે. બટેકાના મોટા ગાંઠા ન રહે તે વાતનું ધ્યાન રાખીને સરસ સ્મૂથ મસાલો રેડી કરવાનો છે. હવે તેની અંદર આપણે લીલા ધાણા ઉમેરી દઈશું તો આપણો મસાલો રેડી છે. તો મસાલાને હવે આપણે ગાર્નિશ કરી લેશું. તો લારી ઉપર આ રીતે મસાલાને સરસ સજાવીને રાખતા હોય છે, તો આપણે તે રીતે આ રીતે પ્લેટમાં મસાલો સરસ લગાવી દીધો છે. તો હવે તેના ઉપર આપણે થોડા ટોપિંગ્સ ઉમેરીશું. તો અહીંયા આપણે મસાલા સિંગ ઉમેરીશું અને દાડમના દાણા તમને પસંદ હોય ને ફ્રેન્ડ્સ તો તમે અહીંયા જરૂરથી ઉમેરજો, પણ અમને કોઈને દાડમ પસંદ નથી એટલે અહીંયા મેં તૂટી ફ્રૂટીનો ઉપયોગ કરેલો છે. અને ઉપરથી આપણે ટોપરાની છીણથી ગાર્નિશ કરી દેશું દાબેલીનું. એવું જરૂરી નથી કે આ બધી વસ્તુ તમારે ગાર્નિશિંગમાં ઉમેરી, ફક્ત કલરફુલ લાગે ને દાબેલી તેના માટે આપણે ઉમેરેલો છે. હવે તેના ઉપર આપણે મસાલા સિંગદાણા ઉમેરી દેશું આ રીતે અને થોડા એવા લીલા ધાણા છાંટી દેશું તો તૈયાર છે ફ્લેવરફુલ એવો આપણો દાબેલીનો મસાલો. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે દાબેલી બનાવવાનું સ્ટાર્ટ કરશું. સાવ સરળ સિમ્પલ રીતે જ આપણે આજે આ દાબેલી બનાવેલી છે ફ્રેન્ડ્સ. તમારા ઘરમાં જ્યારે મહેમાનો આવવાના હોય, ઘરમાં નાનું મોટું ફંક્શન હોય, કીટી પાર્ટી હોય કે બાળકોની બર્થડે પાર્ટી હોય, ત્યારે તમે દાબેલી સ્નેક્સમાં જરૂરથી ટ્રાય કરજો. તો આપણે અહીંયા મસાલા સિંગદાણા, ખજૂર આંબલીની ચટણી, રાજકોટની ફેમસ લીલી ચટણી, સેવ અને પાઉં લીધા છે. જો ફ્રેન્ડ્સ તમે અહીંયા લસણ ખાતા હોય ને તો તમે લસણવાળી ચટણી પણ સાથે ઉમેરી શકો છો.
તો આ રીતે આપણે પાઉં લઈ લેશું અને તેને આ રીતે વચ્ચેથી કટ લગાવી દેવાનો છે પાઉંની અંદર. હવે વચ્ચે આપણે ચટણી લગાવી દઈશું. બંને ચટણી લગાવી દેવાની ખજૂર આમલીની. કચ્છમાં જઈએ ને આપણે કચ્છી દાબેલી ખાઈએ ને ત્યારે ફ્રેન્ડ્સ તમે જોયું હશે કે ત્યાં અલગથી ચટણી ન મળે, બધી જ વસ્તુ આ દાબેલીની અંદર જ ઉમેરીને આપવામાં આવે છે. તો આ રીતે સ્ટેપ બાય સ્ટેપ આપણે બધો મસાલો છે તે દાબેલીમાં એસેમ્બલ કરી લેશું. તો હવે આપણે તેમાં મસાલો ઉમેરીશું. દાબેલીની અંદર તમને જેટલો વધુ ઓછો મસાલો પસંદ હોય તે રીતે તમે મસાલો સ્ટફ કરી શકો છો. તો આ રીતે મસાલો ઉમેરી દઈને પછી ઉપરથી આપણે મસાલા સિંગદાણા ઉમેરીશું. જો અહીંયા લસણ ડુંગળી ખાતા હોય તો લસણવાળી ચટણી અને ડુંગળી બંને ઉમેરી દેવાનું. તો બસ હવે આપણી દાબેલી આ રીતે રેડી છે. તો હવે આ રીતે બધી દાબેલીઓ આપણે ભરી લેશું. તો મસાલાથી દાબેલી ભરીને તૈયાર છે. તો હવે દાબેલીને આપણે શેકવાની છે. તો તેના માટે આપણે થોડું એવું અહીંયા સિંગ તેલ લીધું છે. તમે બટરમાં પણ શેકી શકો છો, પસંદ તમારી છે. તમને જે ટેસ્ટ પસંદ હોય તે મુજબ તમે દાબેલી શેકી શકો છો. તો હવે આ રીતે ઉલટ પુલટ કરીને બંને સાઈડ દાબેલી સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકાવા દેવાની છે. સરસ એવું આપણે તેને ફેરવતા જવાનું છે. દાબેલી બળી ન જાય તે વાતનું ધ્યાન રાખીને સરસ આપણે તેને ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાની છે. વધુ સમય પણ નથી લાગતો, એકથી બે મિનિટમાં જ દાબેલી શેકાઈને રેડી થઈ જાય છે. સેમ પ્રોસેસથી આપણે બીજી દાબેલીઓ પણ શેકી લેશું. આ રીતે ફ્રેન્ડ્સ વરસાદી મોસમમાં ચટપટું ખાવાની ઈચ્છા થાય ને ત્યારે હવે તમે ફક્ત પાંચ મિનિટની અંદર જ આ દાબેલી રેડી કરી શકો છો. પણ તમારે દાબેલીનો મસાલો બનાવીને પહેલેથી રાખેલો હશે ને એટલે પાંચ મિનિટની અંદર તમારી દાબેલી પણ રેડી થઈ જવાની છે. હવે લારી ઉપર કલાકો સુધી તમારે વેઇટ કરવાની કાંઈ જ જરૂર નથી ફ્રેન્ડ્સ. તમે ઘરે જ કચ્છ જેવી દાબેલી ઘરે જ તૈયાર કરી શકો છો. તો હવે આપણે આ રીતે દાબેલી શેકાઈ જાય ને પછી સાઈડમાં આપણે મસાલા સિંગદાણા અને ઝીણી સેવ લગાવી દઈશું. જો અહીંયા પસંદ હોય ને તો દાડમના દાણા પણ લગાવી શકાય છે, પસંદ તમારી છે. જો દાડમના દાણા પસંદ હોય તો લગાવી શકો છો. તો તૈયાર છે દાબેલી. તેને આપણે રાજકોટની ફેમસ લીલી ચટણી અને ખજૂર આંબલીની ચટણી સાથે સર્વ કરીશું. ઘણી જગ્યાએ ચટણી સર્વ કરવામાં નથી આવતી, તમને પસંદ હોય તો ચટણી સાથે સર્વ કરી શકો છો. પણ આની અંદર બધા ફ્લેવર આવી ગયા છે એટલે ચટણી ઉમેરવાની કંઈ જ જરૂર નથી. તો તૈયાર છે આપણી કચ્છની ફેમસ કચ્છી દાબેલી. હવે તમે ઘરે ફક્ત પાંચ મિનિટની અંદર તૈયાર કરી શકો છો. તો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરજો.